મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ ગયા છો, વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર ટ્રેક્ટરની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. જો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra 275 DI tractor, one owner છે, એક જ માલિકે ચલાવ્યું, ઘર ઘરા ટ્રેક્ટર, 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું, 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે અને ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, એન્જિન પેટીપેક છે, આખું કંપની ફિટિંગ એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ પેટીપેક કમ્પ્લેટ ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો, અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 13ના 100એ 100% છે, એટલે કે નવા ટાયર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ શકો છો, પાર્સિંગ ચાલુ. કિંમત અંદાજિત 2,40,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166વાળા નંબર ઉપર કોલ કરી આ મહિન્દ્રા ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.